Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું આસો માસ મહાત્મય. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. હિન્દુ ધર્મમાં દરેક માસનું મહત્વ છે. શક સંવત અનુસાર આસો માસનું સ્થાન સપ્તમ અર્થાત સાતમું છે, જ્યારે વિક્રમ સંવત પ્રમાણે અશ્વિન માસ અર્થાત આસો માસનું સ્થાન દ્વાદશ એટલે કે 12મું છે. અશ્વિન નક્ષત્ર પરથી આ માસનું નામ આસો પડ્યું છે. સંસ્કૃતમાં અશ્વિન શબ્દનો અર્થ રાજા અથવા તો રાજવી થયેલો છે. તેથી સંસ્કૃતમાં આ શબ્દની પરિભાષાનો જ યથાર્થ અર્થ કરીએ તો અશ્વિન માસ તે સર્વે માસોમાં રાજા સમાન છે. આમ આસો માસમાં પણ અનેક તહેવાર આવે છે. આસો માસની શરૂઆત થતાં જ સૌપ્રથમ હરિયા દેવી અર્થાત પ્રકૃતિની દેવીને સમર્પિત એવો હરિયા ઉત્સવ આવે છે. આ ઉત્સવમાં આસો સુદ એકમના દિવસે વાંસથી બનેલી ટોકરીઓમાં કે સુંડલામાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સ્નેહ અને સ્વાસ્થ્યના પ્રતિકરૂપ ઘઉં, જવ, જુવાર, સરસો, મગ, ચણા જેવા ધાન્યોની વાવણી કરીને તેના જવારા ઉગાડવામાં આવે છે, જેને હરેલા કે હરિયા કહેવાય છે. ઉત્તર ભારતના લોકો માને છે કે આ હરિયા જેટલા મોટા થશે તેટલું તે વર્ષ સારું જશે, તેમજ જો હરિયાની ઊંચાઈ ન વધે તો તે વર્ષ ખરાબ જશે. વળી હરિયાની દશેરાના દિવસે કાપણી કરીને તેની વાનગી બનાવવામાં આવે છે અને તે વાનગીનો હરિયા દેવી સમક્ષ ભોગ લગાવાય છે. આસો નવરાત્રિનો પ્રારંભ થાય છે. આમ નવરાત્રિનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. આ નવરાત્રિનો ઉત્સવ ગુજરાતમાં નવરાત્રિ, ઉત્તર પ્રદેશના વ્રજમાં નવવિલાસ, બંગાળમાં દુર્ગા ઉત્સવ અને દક્ષિણ ભારતમાં કોલુ તરીકે ઓળખાય છે. નવરાત્રિના દિવસો દરમિયાન બંગાળમાં પુત્રી ભાવે માતા દુર્ગાની પ્રતિમા પધરાવાય છે. માતાને પ્રસન્ન કરવા માટે ધૂનધૂની નૃત્ય કરવામાં આવે છે. ત્યારબાદ દશેરાનો પર્વ આવે છે. નવરાત્રિ પૂર્ણ થતાં દસમા દિવસે દશેરાનો તહેવાર ઉજવવામાં આવે છે. મીઠાઈ વગેરે લાવવામાં આવે છે, તેમજ ભગવાનને મીઠાઈનો ભોગ લગાવાય છે. આ દિવસે શ્રી રામ ભગવાને રાવણનો ધ્વંસ કર્યો હોવાથી આ દિવસે રાવણનું દહન થાય છે.
ઠેર ઠેર રાવણના પૂતળાનું દહન કરવામાં આવે છે. આ ઉપરાંત આસો માસમાં શરદ પૂર્ણિમાનો તહેવાર આવે છે, જે શરદ ઋતુનું પ્રતીક છે. તેનો તહેવાર ઉજવાય છે. વેદોમાં કહેવાયું છે કે આખા વર્ષમાં આવતી બધી જ પૂર્ણિમામાં આ પૂર્ણિમા શ્રેષ્ઠ છે. વળી આ દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય છે અને જ્યાં તેનો પ્રકાશ પહોંચે છે ત્યાં અગાસી અથવા તો બાલ્કનીમાં દૂધ પૌવા ધરાવાય છે. ભગવાન ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. ભગવાન ચંદ્રદેવને દૂધ તથા જળ અર્પિત કરવામાં આવે છે. ત્યારબાદ અગિયારસ, વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદશ તેમજ દિવાળીનો તહેવાર પણ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. આમ અશ્વિન માસ એ અંધકાર પર પ્રકાશના વિજયની પતાકા ફરકાવનાર છે. આસો માસનું અનેરું મહત્વ જોવા મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.